નડિયાદ: હરતું ફરતું જુગારધામનો પર્દાફાશ, મહુધા-ડાકોર રોડની ઉંદરા ફાટક પાસેથી પસાર થતી આઈસર ટ્રકને અટકાવી તપાસ કરતા જુગારધામનો પર્દાફાશ, જુગાર રમતા ધોળકાના બેતાલીસ વ્યક્તિઓ ઝડપાયા, પોલીસે રોકડ સાથે ચાર પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. જુગારીયાઓ પોલીસથી બચવા અવનવા કીમીયાઓ અજમાવે છે. જેમાં ખેડા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હરતું ફરતું જુગારધામનો પર્દાફાશ કર્યો છે. ચાલતી આઈસર ટ્રકમાં જુગારનો અડ્ડો ચલાવી જુગાર રમતા ચાલક સાથે કુલ બેતાલીસ વ્યક્તિઓને પોલીસે રંગેહાથે ઝડપી લીધા છે. પોલીસે રોકડ સાથે ચાર પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલા તમામ સામે કાર્યવાહી હાથ ધરી છે. ખેડા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે ગતરાતે મહુધા-ડાકોર રોડની ઉંદરા ફાટક પાસેથી પસાર થતું શંકાસ્પદ આઈસર ટ્રક નંબર જીજે આડત્રીસ ટીએ પંદર એકાવનને અટકાવ્યું હતું. પોલીસે આઈસર ચાલક અને સાથે બેઠેલા ઈસમોનું નામઠામ પુછતી હતી. ત્યારે પોલીસે પાછળ તપાસ આદરતા લોકો ગોળ કુંડાળું કરીને જુગાર રમતા નજરે પડ્યા હતા. જે બાદ તમામ લોકોને નીચે ઉતારી કુલ બેતાલીસ વ્યક્તિઓનું નામઠામ પુછતા તમામ રહેવાસી ધોળકા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદના હોવાનું જણાવ્યું હતું. પૂછપરછમાં આ તમામ લોકો ધોળકા ખેડા મહેમદાવાદ મહુધા ગળતેશ્વર રૂટ પર આઈસર ટ્રકને દોડાવતા હતા. પોલીસે ઉપરોક્ત તમામ જુગારીઓ પાસેથી અંગઝડતીમાંથી રોકડ રૂપિયા એક લાખ પંચાવન હજાર ચારસો નેવું તેમજ દાવ પરના રોકડ રૂપિયા નવ હજાર બસો ત્રીસ આ સાથે સાથે સાત નંગ મોબાઈલ ફોન તેમજ ગુનામાં વપરાયેલી આઈસર ટ્રક ત્રણ લાખ મળી કુલ રૂપિયા ચાર લાખ બોતેર હજાર સાતસો વીસનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલા તમામ આરોપીઓ સામે જુગારધારાની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.